એ ટેણી, એ ટેણી, અત્યારે બાએ હું ઠાર્યો વચ્ચે ખાડા કરા, ખબર નહીં પડતી? બસ વચ્ચે ખાડા કરા, આખો દાડો ખાડા છીએ, ખાડા જ કરા, આખો દાડો ખાડા જ કરે, ખાડા જ કરે. કોઈ રસ્તો બગાડ્યા વગર
હું હમણાં મારા કાકા બોલાવીને લાવું છું.
બસ ધંધા જ નહીં, વચ્ચે ખાડા જ કરવા અત્યારે વહેલા વહેલા. લે તાર બાને કોઈનાથી બીક નહીં લાગતી. જા.
મારી બેટી દૂધી જબર બેઠી છે હો. આ છોકરા છે ને વેલા જ તોડી નાખે, કે રાખતા જ નહીં કોઈ અતારમાં. કેમ લ્યા રોતું રોતું આવ્યું વહેલા વહેલા?
મને શાંતિભાઈ માર્યો.
કેમ શાંતિ ના તાર ઊંધી ઉકલી છે વહેલા વહેલા?
હું પેલા રમતો હતો ને એટલે મને તાપ દીધી.
હા, જા હું આવું હેઠ, શાંતિ એની પછી વાત છે, જા હું આવું હેઠ હો. કેમ લે શાંતિ વહેલા વહેલા ઊંધી ઉકલી છે તને?
સારી લ્યા, ઊંધે એટલે હે ની,
એટલે વહેલા વહેલા વગણ વગનું છોકરાને કેમ માર્યું તું? એ છોકરું જ પીને નેક ફરતો.
એટલે આ રસ્તો તમારો છે, બધાને હવે ભેળો હે, ખાડો કરે ખબર ના પડે?
એટલે ખાડો કરે જ ને, એનું છોકરું છે એ તો ખાડાય કરે તો. કેમ લે વહેલા વહેલા છોકરાને મારી ગયું? લે વહેલા વહેલા તને ખબર નહીં પડતી?
એટલે આ વચ્ચે ખાડા કરે ખબર ના પડે વહેલા વહેલા?
એટલે પણ રસ્તો તાર બાનો છે તો તને તારા બાનો હશે?
રસ્તો તને તારા બાનો છે?
રસ્તો તો બધો બધા ભાઈઓને ભેગો છે, તને કેમ અત્યારે વહેલા વહેલા ઊંધી ઉકલી છે?
અમાર બા તો અલ્યા ખાડા તો ના કરે ને રસ્તા વચ્ચે.
તો તાર ઈ તો કરે ખરી ને, એનું છોકરું છે.
તું તો પૈસા દુશ્મન છે, જા
તું એ તને વહેલા વહેલા છોકરાને આગળ લડવું હોય તો આવી જાય કે મોટો ઝઘડો કર્યા આગળ છોકરા આગળ ઊંધી ઉકલા.
જા, તું મારે વગડે ના આવતો હું તારો વગડે નહીં આવું.
હા નતા આવજે, નહીં જરૂર, અમે તને તારી શું જરૂર છે?
જા, સારું જા જા.
નવાઈનું આવી ગયું છે મારું બધું, છોકરાને દે દે કરે છે.
હા, એ વળી નાના છોકરા વાદે મોટો ઝઘડો લઈને હેડે આવી ભાઈ ભાઈમાં વિરોધ કરવા. જોણે એમ ના ઈયન એકલાનું હોય એમ ભાઈઓને, હા છોકરા હારું કઈ ભાઈઓ વિરોધ કાલે. હારા ઈયનું ડોશીનું હોભળીને જ આયા હે, બસ ડોશીનું હોભળ્યું ને વળતા ત્યાં નહીં. એ ડોશીમ ને ડોશીમ તો ભાઈઓમાં વિરોધ કાલ્યા હે અત્યારે એકબીજાની હોભળી હોભળીને કે બાયડીઓનું હોભળી હોભળીને તો. હવે મારે જવું છે પેલા ભવન્યા જોડે. એ હવે મને એકલો મેલીને જતા રહે છે, ડોશીનું હોભળી શ્યામાણે ને આ મારા બેટા બે ગોઠતા નહીં. હવે કરવું શું? મારે એને જોડે જ જવું પડશે. એ તો રહીએ છે શ્યામાળે શૂટર લઈને જાય તો મેળે જ આવશે. એ ભવન ભવન,
હા, સમજી ગયા.
એટલે જબરું થઈ ગયું છે શું?
ચમ હું થયું?
તમે એક તો ભલા જ નહીં. હવે આ રસ શેઠ હોય શ્યામાળે, મારે બાઇક લઈને કલાકનો આવ્યા હતા, રસ્તા અત્યારે કેવા ખરાબ થઈ ગયા છે.
બે બે. હા, હા, સાહેબ બેહો.
એટલે પેલા બે ભલા જ ગોઠતા નહીં ને, હવે શું કરવાનું કહો?
કોણ ચિયર નહીં કરતા?
રેન રમતોજી ને મોન્ટુજી.
એટલે તમે તો માણસ છો, મારી ના આવે.
એટલે ભલા જ એવું તો હું હાવ એવો નહીં, એમ તો તમારે જેવો નહીં કે બૈરાનું અભણી છે આટલે રહેવા તેને માર્યા વગર મુએ તને ગોઠું એમ તો નહીં.
હા, અમે ચો વાપરતા નહીં. તે ચેટલા તમને કોઈ દીધું જ નહીં.
એટલે જેટલું અત્યારે એક છોકરા વાદે લઈને ઉઠ્યા ભાઈ એમ વિરોધ.
હેડજો તમે મારા હંગાત હેડજો. ચો હઈ હટો, સારું કરો, હેડજો.
લે હડો તમે અહીં રહી ને ઘેર હડો, શૂટરમાં બે હો તમે, શૂટરમાં બે
ટોકો બીજો લઈ રહો, હટો,
છોકરો લઈ રહી તો પૈસા શીખર છોકરા વાદે ને બૈરા વાદે હોબળી હોબળી ના આવી રહે.
કરો સારું કર.
અલ્યા એક તો આ શિખર રમતા શિખર ચેટલે રીસી એ અત્યારમાં વહેલું વહેલું ઘેર ટકતું નહીં. અલ્યા અત્યારમાં વહેલા વહેલા શું કરે ખરા ચોમાસાનું?
આ રાતે વરસાદ નહીં આવે, મગફળી આ બધું ખોળ સોટી ગયું છે. તાણ હવે શું કરું? આ આસ્તે આસ્તે.
એ એક તો પેલું શાંતિનું કળ જ નહીં કરતું, લે દે કરીને છોકરાને મારી ગયો. અત્યારમાં કહેવા ગયું ને તે ઝાલ્યું નતું રહેતું. મારા બેટા જોણે આમ સડીને ઉડી આવતા હોય એમ.
તો તું એ શું કરતો? તાચીને ઊભો તો છોકરાને મારતો તાણે.
અલ્યા તાચીને ઊભો હતો પણ મૂકો હવે છોકરા દેખે વળી વહેલા વહેલા ચિયો ઝઘડો કરે તો બોલીને આવ્યો.
અલ્યા ફેલ છે તું તો, આખું પાડા જેવું શરીર લઈને ફરે, તાચીને ઊભું રહ્યું તું. મેલા ના કોણ પૂડે ની શાંતિડા મુના બુડા ના હુજવી નાખે, ખબર નહીં પડતી તને?
એ તો કીધું તું શાંતિરામ કે હલકી પર અન કે રસ્તો કે મન કે તારા બહાનો છે.
હીરો શાંતિડો બોનું ગોતી જ રહ્યો હોય, મને ખબર હે. હીરો લગીર કોક બોનું ગોતે એટલે એને ઝઘડો કરવા જોવે જ છે. આજ તો એની વાત છે હમણાં હેઠ.
લે
અને તું રહ્યો ને આ પાડા જેવું શરીર લઈને ફરે આ વાહમાં તું, તને લ્યા શરમ નહીં આવતી? કોક તને બોલી જાય.
અલ્યા મુકું વહેલા વહેલા ચિયો બગાડે તાર જેવો હું નહીં કોઈ કોળિયા જેવો.
હા, તું લ્યા, તું રહ્યો ને તું હાવ ફેલ પાછો, ફેલ વાહમાં ફેલ પાછો. યાર ભાઈ છે કે કરવું હોય, પાડા જેવું શરીર છે તોય કોઈ આડી આડી જતું રહે. શાંતિડો હના હારો ઝઘડો એ પેલા છોકરાને મારતો તું.
અલ્યા એમનો હેજી હેજી છોકરું વાટમાં કોઈક રમતું હશે તે આવીને છોકરાને બે થાપો દીધી ને રડું બોલવા માંડ્યું. છોકરું રોતું રોતું માર જોડે આવ્યું.
એ પેલો રસ્તો એના બાપનો એકલાનો નહીં, એ આપણા બધાનો ભેળો છે.
તો હેડ તાને એને તાને ખબર પડે. હેડ જે.
એ એને આજ ભાજી જ નાખો. ભરા હું ધોકો લઈ આવું, તું શાંતિ રાખ.
હા તો લાય તું.
અને તું એ જઈ યા, તું એ જઈ ખેલ ના કરતો ને તને બે ધોકા મિલે.
એ ઈયાનો અમે ઠેઠનો પાવર આવેલો છે,
હું
અમે ઠેઠનો પાવર આવ્યો જ છે ઈયને.
એ તો હમણાં પગ ભાજી જ નાખો હે, જુદો કરી નાખો એનો. તું એ જઈને વાલો ના થઈ જતો, તું જબર વાલો થઈ જાય એને ભેળો.
ના અરે છે હવે તો હલકી ભરા ભાજી નાખો ઈયને તાન વળી વાલા વાલા આટલી તો આ ઘણું રાશ્યું રાશ્યા જડી અને કશું રાખતા નહીં તો આપણે ઉગરા રાખ
એ રાખતા ના એટલે જ નતા ને. હવે સીધો સોખલો જ ભાજી નાખો શાંતિડાનો.
લહડો તાણ આજ તાણ ઈયને ખબર પડે.